મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કડક સુરક્ષા વચ્ચે શહેરની પોલિટેકનિક કોલેજ ખાતે બનાવેલા સ્ટ્રોંગરૂમમાં EVM ખસેડવાની કામગીરી રાત સુધી ચાલી હતી તથા પોલીસ કમિશનર દ્વારા સ્થળ પર પહોંચીને બંદોબસ્તનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વડોદરા લોકસભાની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું હતું, જે બાદ પોલિટેકનિક કોલેજ ખાતે સ્ટ્રોંગરૂમમાં EVM VVPAT ખસેડવામાં આવ્યા હતા. આગામી 4 જૂનના રોજ મતગણતરી થાય ત્યાં સુધી કોઈપણ ચૂક ન રહે તે માટે સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સનું એક પ્લાટૂન સ્ટ્રોંગ રૂમ પર રહેશે. પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર મોડી સાંજે પોલિટેકનિક કોલેજની મુલાકાત લઈ બંદોબસ્તનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે કહ્યું હતું કે મતગણતરી ન થાય ત્યાં સુધી પોલીસ સંપૂર્ણ સજ્જ રહેશે. સ્ટ્રોંગ રૂમ ફરતે સૌથી પહેલા સીએપીએફનું પ્લાટૂન અને ત્યારબાદ બહારના ગેટ પાસે એસઆરપીનું એક પ્લાટૂન અને છેલ્લા સ્થાનિક પોલીસ રાઉન્ડ the clock બંદોબસ્ત જાળવશે. આ માટે એક પીઆઈ અને સ્ટાફ શિફ્ટ પ્રમાણે સ્ટ્રોંગ રૂમ પર ફરજ બજાવશે, જ્યારે 100 જેટલા કેમેરાથી સમગ્ર બિલ્ડિંગને આવરી લેવામાં આવી છે. આ ઉપરાંત બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ રાઉન્ડ the clock checking કરશે.
આપ સૌને વિદિત છે કે ગઈકાલે આપણે લોકસભા 2024નું મતદાન પૂરું થયું. વડોદરા લોકસભા મત વિસ્તાર માટે પોલિટેકનિક ખાતે આપણે સ્ટ્રોંગ રૂમ અને કાઉન્ટિંગ સેન્ટર રાખવામાં આવ્યું છે. સુરક્ષાની દ્રષ્ટિએ જોવામાં આવે તો કુલ 3 લેયરમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં સૌથી અગત્યનો જે ભાગ છે, એટલે કે અંદર જે સ્ટ્રોંગ રૂમની જે સુરક્ષા વ્યવસ્થા છે, એ સુરક્ષા વ્યવસ્થા આપણે સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સ કરશે. નીચે બિલ્ડિંગમાં જે એન્ટ્રી છે, એટલે કે મધ્ય ભાગમાં જે સેકન્ડ લેયર છે, એ Gujarat State Reserve Police Force કરશે અને આપણે જે ઊભા છે એ અને એની બહારનો વિસ્તાર, એટલે કે મેઇન ગેટ સુધીનો જે વિસ્તાર છે, એ આઉટર જે કોર્ડન છે એ લોકલ પોલીસ દ્વારા કરવામાં આવશે. અને લોકલ પોલીસમાં કુલ 2 પીઆઈ, 8 પીએસઆઈ અને 12 માણસો રાઉન્ડ the clock તમને સુરક્ષામાં તૈનાત જોવા મળશે. બાજુમાં આપણે એક કંટ્રોલ રૂમ પણ ઊભો કરવામાં આવે છે કે જેને જેને ચકાસણી કરવી હોય અથવા સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી કરવાની હોય, કોઈ અધિકારીની વિઝિટ કરવાની હોય અથવા ઓબ્ઝર્વર્સની વિઝિટ કરવાની હોય, તો એના માટે આપણે એક કંટ્રોલ રૂમની પણ વ્યવસ્થા કરીને બેઠક વ્યવસ્થા બહાર રાખવામાં આવી છે. અંદર ઇનર કોર્ડનમાં સીઆઈએસએફ માટે એમનો કંટ્રોલ રૂમ અલગ હશે, જે એલઈડીથી સજ્જ હશે અને તમામ એંગલથી આરઓ અને કલેક્ટર સીસીટીવી કેમેરાની વ્યવસ્થા કરવામાં આવી છે. એ સીસીટીવીનું સીધું પ્રસારણ કંટ્રોલ રૂમમાં થશે અને સીસીટીવી કેમેરાથી જે કંઈ હલચલ હશે એ કંટ્રોલ રૂમમાં પણ જોઈ શકાશે. એટલે આ પ્રમાણે સુરક્ષા વ્યવસ્થામાં કાઉન્ટિંગ સુધી, એટલે કે જ્યાં આખા દેશમાં જ્યારે મતદાન પૂર્ણ થશે, જ્યારે કાઉન્ટિંગ રાખવામાં આવેલું છે એ દિવસે, ત્યાં સુધી સુરક્ષાની બાબતમાં કોઈ પણ બાંધછોડ કરવામાં આવશે નહીં અને ખૂબ કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.